વાઘુજી, હરીભાઈ સરપંચમાં ઉભા રહ્યા છે એટલે અહીંયા સપોર્ટ કરજો.
હરીભાઈ એની ડોશીના ત્રાસથી ઘેર નહીં ઉભા રહેતા, સરપંચમાં ઉભા રહીને શું કરશી? સપોર્ટ કરજો. ટીંગુ, લેશન પૂરું થઈ ગયું?
પપ્પા, લેશન પૂરું નહીં થતું.
તારે લેશન પૂરું નહીં થતું, મારે લોન પૂરી નહીં થતી. હવે લાગે છે આપણે બે નું પૂરું થઈ જાય.
પિક્ચર.
ના હોય એવું એમ? ઓહો, ખરેખર? ઓ બાપા રે, અરે રે,
એ એ હું થયું?
ચાણી હાલ એમ?
અલ્યા હું થયું ફૂમતાઈ?
ના ના, ખરેખર વાઘુજી, હું તમને ચોઈ નહીં જવા દઉં. તમે જાઓ તો આપણે બે જણાની ભાઈબંધી તૂટી જાય ખરેખર.
અલ્યા પણ હું થયું ઈ તો કે.
ગામમાં કૂતરો પકડવાનો ડબ્બો આવ્યો છે એટલે મને તમારી ચિંતા રહે છે.
વાઘુજી મજામાં?
મજામ નહીં, હું હમુર તો મજામ નહીં તો હું કરે કે હેડ.
અરે વાઘુજી, એવું નહીં, આખી દુનિયામાં કોઈ મજામાં ના હોય, પણ કોઈ પણ માણસ આપણને એમ કે કે મજામાં તો મજામાં જ કહેવાય.
પણ કેવી રીત હું કહું મજામાં? ઘરમાં એક રૂપિયો નહીં, અભો મજૂરી કરતો નહીં, મને કઈ મજૂરી મળતી નહીં, હું કઈ રીતે મજામાં હોય કે હેડ? હવે મારે કેવી રીતે કેવું કે હું મજામાં છું? ચાર વખત છેતર છેડાયું, બે વખત પલો મરાયું, એડા બે વખત વાયા વરસાદના કારણે બળી ગયા. હવે ટ્રેક્ટર વાળા ઉઘરણિયા રોજ ઘેર આવીને ઉભા રહે છે, એક રૂપિયો ઘરમાં નહીં. મારે કઈ રીતે કહેવું કે હું મજામાં છું?
ભૂલ થઈ ગઈ, મારી ભૂલ થઈ ગઈ.
કાળિયા કલર કરવા આવ્યો છી, મજામાં છો મજામાં છો.
इस सज्जन को क्या तकलीफ है भाई?
રાતે યમરાજ મારા સપનામાં આયા અને એને કીધું કે તારીખ ત્રણ આઠ બે હજાર પચીસ એ દાડો હું તારો જીવ લઈ જાયો. પછી મેં શું કર્યું ખબર છે? મેં મારા ફોનમાં તારીખ જ બદલી નાખી, તારીખ એક એક બે હજાર વીસ કરી નાખી. એટલે હવે કદાચ છે યમરાજ મને લેવા આવશે ને તો એ અડીએ તળી જાય એમ. એ વાઘુજી, આપણે કૂતરો પાડવો છે?
ચમ તું ઘર મિલીને ચો જતો રહેવાનો છી?
ફૂમતે ખરેખર પહેલા તો તમે કેવા તરવૈયો હતા. ગમે એવું તળાવ હોય ને ગમે એટલું પાણી ઊંડું હોય ને તો એ તળાવમાં પડી જતા, બીવાતા નહીં. હા
એ તો છે જ કે યાર.
ફૂમતે હમણાં ચેક કરજો તળાવ કેટલું ઊંડું છે.
હે એ એ પુરાની યાદ તાજી.
પાણી એટલે ગમે એટલું ઊંડું હશે તો એ બંકાનો શું ફરક પડે?
હાલ હાલ ચેક કરું.
नहीं नहीं नहीं, नहीं सारुण के यहाँ कुछ तो गड़बड़ है।
હજુ આગળ જાઉં.
ઓમ આવજો, ઓમ થોડા.
ભાઈ ગયા.
બોલો હવે.
હવે ઓમ આમ પૂછજો, જમીન કેવી છે?
હે
જમીન કેવી છે?
કાઠી જમીન છે.
એવું છે એમ ને?
હા.
હા તો હવે આવતા રહો, હવે નાવા પડીએ મોય મગર નહીં.
અલ્યા વાઘ, યા તળાવ કેટલું ઊંડું છે?
ઈ તો હવે તારે મોય પડીને ચેક કરવું પડશે. જો જીવતો નીકળે તો નેડું હશે અને ફૂલીને બહાર નીકળે તો ઊંડું હશે. જાણે તારે જરૂર હતી તાણે મેં પૈસા આલ્યા, હવે મારે જરૂર પડી એટલે મને પૈસા નહીં આલવાના.
પણ કાકા, તમે તો ભીખ આલી હતી ને.
હા તો તું એ ભીખ સમજી ન જાય.
મજા આએગા ના ભીડો.
વાઘુજી, કાલ રાતે ચમ મારા અંગાત નતા આયા?
આયો.
અંધારાની બીક લાગતી હતી શું?
અંધારાની બીક નહીં લાગતી, પણ અંધારામાં રાખવા વાળાની બીક લાગે છે. અરે સો મહિનાથી દારૂ બંધ છે, ગળાની સોગંદ મેં હમુરદો દારૂ નહીં પીતો. હવે એ મારું જુઠ્ઠું જુઠ્ઠું ન માને છે, પણ જે દાડે હાથમાં આવી ગયો ને એ દાડે.
એ ભગવાન ક્યાં જુલુમ હે. એ ઉઠા લે રે દેવા, ઉઠા લે રે બાબા.
જુઓ, બીજા બધા સરપંચ એના ગામમાં વિકાસ કરતા નથી. મેં શું વિકાસ કર્યો છે ને એ તમને બતાવું. જુઓ, આનો રોડ આખે આખો આરસીસી, બરાબર? પછી આનો રોડ આખે આખો આરસીસી. જબર વિકાસ. આનો રોડ નહીં બતાવવાનો, કોની ગ્રાન્ટ હું ખાઈ ગયો છું. બંધ કર વિડિયો, એડિટિંગમાં કાઢી નાખજે. લાય. જુઓ, આપણે વાયદો કર્યો તો કે હું સરપંચમાં આવી જાય ને તો બધાના ઘેર ઘેર પાણી પહોંચાડ્યો. જોઈ લો, અને ઘર ઘરની વાત જવા દો. આ જુઓ, ઘરમાં પાણી પહોંચાડ્યું, બરાબર? એટલે આવો ને આવો સપોર્ટ મને કરતા રહેજો, હું આવો ને આવો ગામનો વિકાસ કરતો રહ્યો.
ખરેખર આ ડેરી વાળા હડતાલ કરી તો બધું દૂધ ભોય ઢોળી દી, શાકભાજી વાળા હડતાલ કરી તો બધી શાકભાજી રોડ પર નાખી દી. પણ હવે બેંક વાળાની ચાણી બુદ્ધિ આવશે તે હેરા હડતાલ કરીને અને બધા પૈસા ભોય વીરી દી. મારી વાત સાંભળ, તું ગમે તારે અડધી રાતે મેટર જેવું લાગે ને તો આ બંકાને ફોન કરી દેવાનો. લ્યા, ફોનનું ટોળું હોય ને તો હુહરો ના પાડું ને તો મન કહેજે.
હવે જા હોયથી તારા ઘરમાં પોતું મારેલું હોય એ તો હુહરો નહીં પડી કેતો, અને ઓયકણ શું હુહરો પડે તું? આપણી મુઠા બકાવી છે ફોનમાં.
ये क्या है?
અલ્યા તું એ મારે તો જરૂર હતી.
अरे बड़े खतरनाक लोग हैं।
એક ભાઈ હેડ તો એના ગામથી મોગીને દર્શન કરવા આવતો હતો અને મને ગલ્લે ભેડો થયો તે હું બાઈક ઉપર બેહારીને વેકન લાયો અને હવે મોગી મને અડવી પડી છે કે એનો હેડ તો આવતો હતો તો તારે તો બાઈક ઉપર બેહારવાનો હતો.
बात तो सही है।
હવે મારે ચિયો ભૂવો ગોતો.
કાળી રાતે ને કડા કપલા ચોક કોયડી રાહે. પકડ. કોટ લેન્ડિંગ કરો ની ભૂમતે રહ્યો છો ભોળા તો.
અરે શેપન આવી ગયું.
અરે એમને.
વાહ બાટા, હવે કે ભાઈ બંધ કરો તો બંધ કરી જાય. સડા સડા ના કરે.